ભવ સંભવ ભીતિ ભેદનમ સુખ સંપત કરુણા નિકેતનમ વ્રતદાન તપ ક્રિયાફલમ સહજાનંદ ગુરુમ ભજે સદા. વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસ્ય રુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમે મુદા ધર્મનંદનમ અહં વિચિંતયે. ત્વં સુકાંતભૃતમ કાંતમ ત્વં કાંતમ સર્વદોગતમ ત્વં ગતે દ્વેગ દેવત્વમ ત્વં વંદે ભક્તિકાસુતમ. સર્વ અવતારી સર્વકારણના કારણ આપણા સૌના મોક્ષદાતા ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, સ્વામિનારાયણ સંપ્રદાય દક્ષિણ વિભાગ અધિષ્ઠાતા દેવ વડતાલવાસી શ્રી લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજ, ત્રિવેણી સંગમ યુક્ત આ પંચામૃત મહોત્સવ અને ભક્તિ મહાપર્વ અંતર્ગત શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ, મદન મોહનજી મહારાજ સ્થાપના દ્વિશતાબ્દી મહોત્સવ અને આચાર્ય પદ સ્થાપના દ્વિશતાબ્દી મહોત્સવ જ્યારે આપણે ધામધૂમથી ઉજવી રહ્યા છીએ, આ અવસરે સભામાં આપણને સૌને દર્શનનો, આશીર્વચનનો અને પોતાની છત્રછાયાનું જે સુખ આપી રહ્યા છે એવા વડતાલ લક્ષ્મીનારાયણ દેવ પીઠાધીશ્વર, ધર્મ માર્તંડ, ધર્મધ્વજ રક્ષક, ધર્મકુળ ભૂષણ, ધર્મકુળ મુગટમણી, આચાર્ય સમર્થ, આચાર્ય સમ્રાટ, અનંત શ્રી વિભૂષિત પરમ પૂજ્ય આચાર્ય શ્રી Ajendraprasadji Maharaj શ્રી, પરમ પૂજ્ય પિતાશ્રી, ધર્મકુળ આશ્રિત વાલા સર્વે અમારા સંતો, પાર્ષદો, શ્રીના લાડીલા ધર્મકુળ આશ્રિત વાલા સર્વે સત્સંગી હરિભક્તો, સર્વ ધર્મ પ્રેમી સજ્જનો, મોક્ષભાગી જીવાત્માઓ, દરેક ભક્તજનોને અમારા હૃદયપૂર્વક જય સ્વામિનારાયણ. વાલા ભક્તો, ભગવાન શ્રી હરિની પૂર્ણ કૃપાથી જે આપણે કથાની અંદર અવારનવાર અને આજે પણ જે સ્વયં ભગવાન શ્રી હરિએ સંસારની અંદર ધર્મ અને ભક્તિના રક્ષણ અને પોષણને માટે અને અનંત જીવાત્માના કલ્યાણને માટે આપણો મોક્ષ માર્ગ કાયમ અવિરત વહેતો રહે એના માટે મહારાજે જે ઉત્તર વ્યવસ્થાના ત્રણ ગૂઢ સંકલ્પ કર્યા એની કથા આપણે અનેક વખત અને આજે પણ એને આપણે દોહરાવી છે. આમ તો ભગવાનના પ્રત્યેક ચરિત્રો, પ્રત્યેક લીલાઓ ઉત્સવ સમાન હોય, ગત વર્ષે પણ આપણે લક્ષ્મીનારાયણ દેવ સ્થાપના દ્વિશતાબ્દી મહોત્સવને આપણે ખૂબ ભાવથી ઉજવ્યો હતો, પણ આ વર્ષનો ઉત્સવ એની વિશેષતા એ વધારે એટલા માટે છે કે આ ઉત્સવની અંદર ત્રણેય સંકલ્પનો સમાવેશ થાય છે. મહારાજે જે શાસ્ત્ર સંબંધી જે સંકલ્પ કર્યો એ પૈકી શિક્ષાપત્રી સ્વયં ભગવાન સ્વામિનારાયણે જે પોતાના સ્વહસ્તે લખી અને મહારાજે બિરુદ આપ્યું કે આ શિક્ષાપત્રી કેવી છે, તો કે સર્વ જીવ હિતાવહ, જીવ પ્રાણી માત્રનું હિત કરનારી છે. અને અંતિમ મંગળાચરણના શ્લોકની અંદર ભગવાને એ પણ વરદાન આપ્યું કે આનું જે પાલન કરશે એ આલોક અને પરલોક બંનેની અંદર સુખિયા થશે અને સર્વ રીતે એનું ન્યાલ કલ્યાણ થશે, એવું વરદાન શિક્ષાપત્રીમાં સ્વયં મહારાજે આશીર્વાદ આપેલા છે. આશ્રયનું સવારે આપણે વાત કરી કે ભગવાને જીવાત્માના આશ્રયને માટે વચનામૃતની અંદર પ્રસંગ આવે છે કે મહારાજને જ્યારે પૂછવામાં આવ્યું કે મહારાજ જીવનું કલ્યાણ કેમ થાય, મહારાજે અનેકવિધ ઉપાય બતાવ્યા. મહારાજે પૂછ્યું, મહારાજે સામેથી પૂછ્યું જીવનું કલ્યાણ કેમ થાય, પછી મહારાજે શંકા કરી, મહારાજ કે તમે એમ ઉત્તર કરશો ધર્મ ભક્તિ જ્ઞાન વૈરાગ્ય ઇત્યાદિથી જીવાત્માનું કલ્યાણ થાય, પણ મહારાજ કે ઉભા રહો, સાવધાન થઈને મને ઉત્તર આપજો. જો માત્ર ધર્મ જ્ઞાન ભક્તિ વૈરાગ્યથી જો કલ્યાણ થતું હોય, આ સાધન થયા, તો ભગવાનના આશ્રય અને ભગવાનના રાજીપાનું જે મહત્વ છે એ મહત્વનો શાસ્ત્રે જે વિધાન કર્યું છે એ વિધાનનું શું મહત્વ રહેશે? જો માત્ર સાધનથી જ જીવાત્મા સિદ્ધ દશાને પામી જાય તો પછી સિદ્ધિનો જે પરાકાષ્ઠા જેને કહેવાય એવો ભગવાનનો પરમ આશ્રય, એનું ગૌણપણું ત્યાં દેખાય. એટલે વિચારીને જવાબ આપજો. સંતોએ પ્રયત્ન કર્યો પોતાની રીતે એનો ઉત્તર કરવાનો, પણ યથાર્થ મહારાજને સંતોષ થાય એવો ન થયો. પછી સ્વયં ભગવાન સ્વામિનારાયણ એનો ઉત્તર વચનામૃતમાં કર્યો. મહારાજ કહે કે જીવાત્માનું કલ્યાણ તો ભગવાનના રાજીપે કરીને થાય છે. આ વાતને બહુ સમજી રાખવા જેવી છે. ભગવાનનો અનન્ય આશ્રય અને આશ્રયનું જ એક સ્વરૂપ છે કે ભગવાનની અનુવૃત્તિની અંદર દાસ ભાવથી, સમર્પણ ભાવથી સમર્પિત થવું. આત્મનિવેદનમ, જે નવધા પ્રકારની ભક્તિ બતાવી, શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ વંદનમ સખ્યમ દાસ્યમ આત્મનિવેદનમ, જે આત્મનિવેદન રૂપી જે પરમાત્માની કરેલી ભક્તિ એ શરણાગતિનું અંગ છે. અને એવી જ્યારે જીવાત્મા ભગવાનની શરણાગતિ સ્વીકારે ત્યારે જીવાત્માના એ શરણાગત ભાવ ઉપર, નહીં કે સાધન ઉપર. સાધન તો માધ્યમ છે, પણ એ સાધનની સાથે સાથે જે સમર્પણ ભાવ છે, સાધનની સાથે સાથે જે શરણાગતિનો ભાવ છે, સાધનની સાથે સાથે દાસત્વનો જે ભાવ છે, એ ભાવથી યુક્ત જ્યારે સાધન થયું ત્યારે એવા સાધનથી ભગવાન રાજી થાય છે અને ભગવાન જેના ઉપર રાજી થાય છે એને જ કલ્યાણને મોક્ષની પ્રાપ્તિ થાય છે. માત્ર સાધનથી પ્રાપ્તિ થતી નથી.
અને એ સિદ્ધાંતને અનુસરીને જીવાત્માને પરમ આશ્રય રૂપ સાધન કયું? તો મહારાજે વચનામૃતની અંદર કીધું, સવારે આપણે એનો અણસાર લીધો, ભગુભાઈના પ્રશ્નનો ઉત્તર આપતા વડતાલની અંદર જ મહારાજે ઉત્તર કર્યો છે. મહારાજ કે અમારા પધરાવેલા દેવો છે, એ દેવોનો જે આશ્રય કરશે, અમારા સ્થાપિત જે સ્વરૂપો છે એની જે વફાદારી નિશ્ચયની અંદર નિયમ નિશ્ચયને પક્ષમાં એની સાથે જે જોડાઈને એને આશ્રયમાં રહેશે, એ અમારો આશ્રિત એ આલોક પરલોકમાં સુખ્યો સર્વ રીતે કલ્યાણનો અધિકારી બનશે. અને ત્રીજું જે અંગ, આ બધાનું રક્ષણ, પોષણ અને સંબંધ. હંમેશા કાર્યની અંદર કાયદો પણ એવું માને છે. તમે કાયદાની અંદર કદાચ કોઈની સાથે જો વ્યવહારિક રીત છે એટલે હું દ્રષ્ટાંતના રૂપમાં સમજાવું છું, બંધ બેસતું ન કરશો પણ સમજાય એ રીતે. તમારે કોઈની સાથે ભાગીદારી પેઢી કરવી હોય અથવા તો હવે આધુનિક કાયદા પ્રમાણે તમારે લગ્ન ગ્રંથિથી જોડાવવું હોય, પૌરાણિક રીતે આપણી આર્ય સંસ્કૃતિથી, વૈદિક સંસ્કૃતિથી લગ્ન વગેરે વિધાન થતા હતા, પણ હવે તમારે આ બધા વિધાન કરવા હોય ને ત્યારે એને સાક્ષીએ સહિત યોગ્ય અધિકારી પાસે તમારે એનું રજીસ્ટ્રેશન કરાવવું પડે છે, એની નોંધણી કરાવવી પડે છે, અને એ પછી પ્રમાણપત્ર આપે કે હવે આ તમે આજથી ભાગીદાર ગણાવો અથવા તમારી ભાગીદારી પેઢી ગણાય અથવા તો તમારી અંદર લગ્ન વ્યવસ્થાથી જોડાણા હો તો હવે તમે પતિ પત્ની ગણાવો, એ મોહર મારે ને પછી એ વ્યવહાર વ્યવસ્થા શરૂ થાય. આ આધુનિક એક ઢબ છે. એમ જીવાત્માને ભગવાન સાથેનો સંબંધ દ્રઢ કરાવનાર અને એના ઉપર મોર મારનાર જો કોઈ સ્થાન હોય ને તો એ ભગવાન સ્વામિનારાયણે આચાર્ય પદની સ્થાપના કરી છે. આમ તો સંતોએ ઘણી વખત ગાયું છે કે મહારાજે અનેકવિધ અને સ્વયં પુરુષોત્તમ પ્રકાશમાં, ભક્ત ચિંતામણીમાં, સત્સંગી જીવનમાં નિષ્કુળાનંદ સ્વામી આદિ સંતોએ પણ કીધું કે અનેક ઉપાયોમાંથી આ એક કર્યો છે, માટે કર્યો આ છેલ્લો ઉપાય રે, એવું કીધું ને. છેલ્લાની વ્યક્તિ હું જરાક વ્યક્તિ સમજાવી દઉં, બહુ વધારે સમય નથી લેવો, આપણે સૌએ મહારાષ્ટ્રના આશીર્વચન પણ સાંભળવા છે. પણ છેલ્લો આ ઉપાય છે એના અર્થ બે પ્રકારે સમજવાના છે અને બંને રીતે સાર્થક છે, કોઈ અન્યથા ન્યૂન અર્થ નથી. જો એક આપણી આયોજન રેખા હોય ને, એને અમારે ત્યાં જ્યારે અમે ભણતા હતા ને ત્યારે આર્મીના ટ્રેનિંગની અંદર જતા હતા ને ત્યારે યુદ્ધની અંદર, બેટલની અંદર આકાશથી થતું હોય કે થર્ડ સેના જ્યારે લડતી હોય ને ત્યારે એની કંપની ફોર્મેશન કહેવામાં આવે. એની અંદર કંપની તમારું યુદ્ધનું જેમ વ્યૂહરચના કહેવામાં આવે આપણે પૌરાણિક ભાષાની અંદર, એ વ્યૂહરચના કરવામાં આવે. એટલે તમારી પાસે જે રહેલું જે સૈન્ય બળ છે એને તમે કેવી રીતે ગોઠવો છો કે જેથી કરીને વધારે પ્રભાવશાળી રીતે દુશ્મન ઉપર આક્રમણ કરી શકાય અને પોતાને ઓછામાં ઓછી ક્ષતિ થાય, આવું એની પાછળનું લોજિક રહેલું છે. એની અંદર અલગ અલગ પ્રકારના formation, arrowhead formation, wing formation, line formation, એવા અલગ અલગ પ્રકારના ફોર્મેશન છે. જેવી ભૌગોલિક પરિસ્થિતિ હોય એને અનુરૂપ થઈને તમારે એને ફોર્મેશન કરવું પડે અને પછી એ રીતે રણ મેદાનમાં. આ તો વિષય જુદો છે, પણ હું તમને ખાલી બતાવું.
તેની અંદર એક ફોર્મેશન આવે, લાઇન ફોર્મેશન. આપણે પહેલી હરોળની અંદર પંક્તિની અંદર બેઠા હોઈએ ને એટલે આપણે ગણીએ પહેલા, બીજા, ત્રીજા, ચોથા, પાંચમા, છઠ્ઠા, સાતમા, આઠમા, નવમા, દસમા, એમ આપણે ગણીએ આમ લાઇનની અંદર. એટલે એની અંદર પણ એક ક્રમ આવે કે છેલ્લો ઉપાય. એટલે મહારાજે મોક્ષના અનેકવિધ ઉપાય બતાવ્યા. ઉપાયની અંદર કયા બતાવ્યો? તો ધર્મ બતાવ્યો, જ્ઞાન બતાવ્યું, વૈરાગ્ય બતાવ્યું, તપ બતાવ્યું, તીર્થ બતાવ્યું, સાધના બતાવી, ભક્તિ બતાવી. આ બધા મહારાજે ઉપાસના ભક્તિના દ્રઢ કરવાના ઉપાયો બતાવ્યા. અને એની અંદર મંત્ર દીક્ષા વગેરેની પ્રાપ્તિનો પણ એક ઉપાય એ જરૂરી છે, કારણ કે આ લાયકાતો પરિપૂર્ણ કરીએ ત્યારે પરિપૂર્ણતા આવે. જ્યાં સુધી કોઈ એકાદ અંગ કાચું રહી ગયું હોય તો એ અંગને પરિપૂર્ણ કરવા, મેં સવારે પણ વાત કરી હતી, ભગવાન અવસર આપે છે. જ્યાં સુધી અંગ પરિવર્તન નથી થતું ત્યાં સુધી આપણે એમ ન માની લેવું કે અમારો મોક્ષ થઈ ગયો છે. પણ માર્ગ આપણો સાચો હોય, જો આપણે સત્યના માર્ગ, ધર્મના માર્ગે ચાલતા હોઈએ અને એકાદ કાચું અંગ રહી ગયું હોય તો ભગવાન એવા જીવાત્માને શાસ્ત્રમાં લખ્યું યોગ ભ્રષ્ટ કીધો. અને યોગ ભ્રષ્ટ જીવ એ પોતાના અંગને સુધારવા માટે અથવા તો એને પરિપક્વ કરવાને માટે એક જન્મે બીજા જન્મે વળી મારે તક આપે ને એને એનાથી બહાર કાઢી લે છે. પણ એટલે એક રીતે ક્રમની અંદર એ આવે, મહારાજે જે જે અનેકવિધ ઉપાય બતાવ્યા છે એમાંનો એક ઉપાય એ છે ભગવાનની આ જે સ્થાપેલી ગાદી, એની આચાર્ય પરંપરા, એને શરણે એની આજ્ઞામાં રહી અને એની પાસે મંત્ર દીક્ષા વગેરેથી અધિકૃત થઈને શિક્ષાપત્રીની અંદર તમે વાંચજો. અજ્ઞાનતા છે ને કેવી ભ્રમણાઓને કળિયુગની અંદર પાખંડનો કેવો પ્રચાર થાય છે અજ્ઞાનતાના કારણે કાં તો જડતાના કારણે, બે કારણ છે. કાં તો ખબર નથી એટલે આપણે ધર્મને મૂકીને અધર્મના માર્ગને ધર્મ માનીને સ્વીકારી લઈએ છીએ, અને કાં તો જડતા છે, આપણને ખબર છે દુર્યોધનની જેમ જાનામી ધર્મમ નચમે પ્રવૃત્તિ, જાનામી અધર્મમ નચમે નિવૃત્તિ, ખબર છે પણ નથી માનવું, જાઓ જે થાય કરી લો. ઘણા એવા અહંકારી છે. હા, અમે જાણીએ છીએ ધર્મ શું છે, અમે જાણીએ છીએ, કથાઓ અમે કરી છે અને કરી છે, અમે ના નહીં પડે. ઘણા મહિમા ગાયા છે, શિક્ષાપત્રીનો મહિમા ગાયો છે, આચાર્ય પદના મહિમા ગાયા છે, મૂર્તિઓનો મહિમા ગાયો છે, સિદ્ધાંતોનો મહિમા ગાયો છે, પણ નથી માનવું તો એ એમને મુબારક, એમની સમજણ. તો કહેવાની પાછળનો ભાવાર્થ કે પંક્તિની અંદર જ્યારે ગણીએ ત્યારે પણ અનેક ઉપાયો પૈકીનો એક ઉપાય આ શરણાગતિનો ઉપાય પણ મહારાજે બતાવ્યો છે. અને બીજો એક એ પણ સાર્થક હું તમને સમજાવું, આ લાઇન ફોર્મેશનમાં જ્યારે જોઈએ ને ત્યારે અનેક પૈકીનો એક લાગે, પણ જ્યારે એને તમે એમાં એક આવે છે આપણે લેડર ફોર્મેશન, સીડીની જેમ. તમે ભણતા હતા, કોઈને ડૉક્ટર થવું હોય, પીએચડી કરવું હોય અથવા તો ગ્રેજ્યુએશન કરવું હોય, તો ગ્રેજ્યુએશન કરવા માટે એને પહેલાં બાળ મંદિરથી દાખલ લેવો પડે. અને બાળ મંદિરની અંદર દાખલો લીધા પછી પહેલું ધોરણ, બીજું ધોરણ, ત્રીજું ધોરણ, ચોથું ધોરણ, અને આમાંથી તમે માનો પાંચમું દસમું ધોરણ તમે પાસ થઈ ગયા એટલે તમને ગ્રેજ્યુએટ ન કહેવાય. તમે પીએચડી કે ડોક્ટરેટ તમે લીધી એવું ન કહેવાય, તમે ડિલીટની ઉપાધિ લીધી એવું ન કહેવાય. તમે 10મું પાસ કર્યું, 12મું પાસ કર્યું, જે સ્તર સુધી પહોંચ્યા એટલું પાસ થયું. અને એમાં જ્યારે છેલ્લી પરીક્ષા એટલે ડોક્ટરેટ થવું હોય ત્યારે ડોક્ટરેટની જે છેલ્લી પરીક્ષા, એમબીબીએસ કરવું હોય તો, પીએચડી કરવું હોય તો જે એની છેલ્લી પરીક્ષા, એની અંદર તમે અત્યારે આ અધિકારીઓ સરકારની અંદર જે ભરતી થતા હોય છે ને, આઈએએસ, આઈપીએસ બધા જે ગુજરાત પોલીસ વગેરે જે સરકારી એની અંદર પણ ક્રમ હોય છે. પહેલી અંદર એની અંદર પ્રિલિમિનરી એક્ઝામ લેવામાં આવે, પ્રાથમિક પરીક્ષા, પ્રિલિમિનરી જનરલ, બધાને 15,000, 20,000, 50,000 એની અંદર કેન્ડિડેટ એની અંદર બેઠા હોય. પછી એમાંથી જે ઉત્તીર્ણ થાય એના માટે સ્પેશિયલ એની પરીક્ષા લેવામાં આવે અને એને બીજી એક્ઝામ લેવામાં આવે, અને રિટર્ન પરીક્ષા કહેવામાં આવે. પહેલી પ્રિલિમિનરી આવે, પછી રિટર્ન આવે, પછી એ રિટર્નમાંથી જે પાસ થાય એ ગણણી પાછી વાગે, એ ગણણીની અંદર જે એમાંથી ઉત્તીર્ણ થાય એનું પછી પર્સનલ ઇન્ટરવ્યૂ લેવામાં આવે અને પર્સનલ ઇન્ટરવ્યૂની અંદર પાસ કર્યા, ત્રણ તબક્કામાંથી પાસ થાય. એટલે જ્યાં સુધી પર્સનલ ઇન્ટરવ્યૂમાંથી પાસ ન થાય, જ્યાં સુધી છેલ્લી પરીક્ષા પાસ ન થાય, ત્યાં સુધી આઈએએસ અધિકારી કહેવાય નહીં. એમ ભગવાન સ્વામિનારાયણે પણ જીવાત્માને, મેં પહેલા સવારે પરમ દિવસ પણ વાત કરી હતી કે માયિકથી મુક્ત થવાનો માર્ગ એ સત્સંગનો માર્ગ છે, માયિકથી મુક્ત થવાનો. અને એ માયિકથી મુક્ત થવાના માર્ગની અંદર ક્રમશઃ દરેક અંગનું મહારાજે પ્રધાનપણું બતાવ્યું અને એ પ્રધાનપણાને અનુસરીને જીવાત્મા જ્યારે એક એક પોતાના સ્વભાવને બદલતો જાય, એક એક પોતાની અંદર રહેલી જે કુટેવો હોય એને સુધારતો જાય, પોતાની અંદર રહેલા અવગુણો દુર્ગુણોને જેમ ત્યાગ કરતો જાય, અને એમ કરતા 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 જ્યારે નિયમ નિશ્ચય પક્ષની અંદર દ્રઢ થતો જાય, પછી પણ છેલ્લી પરીક્ષા આવે છે, એ મહારાષ્ટ્રની પરીક્ષા આવે, એ પરીક્ષામાં પાસ થાય ને તારે અક્ષરધામના દરવાજો ખુલે. એટલે એને કીધું આ છેલ્લો ઉપાય છે. આ બધા ઉપાયો આગલા તમે હું કહું ગ્રેજ્યુએશન સુધીના કે તમે 12મા સુધીના તમે ઉત્તીર્ણ કર્યા સારામાં સારા માર્ગે, પણ ગ્રેજ્યુએશનની ફાઇનલ એક્ઝામ જે થર્ડ યરની લેવામાં આવે અને એની અંદર નાપાસ થયા હોતો, જે છેલ્લી પરીક્ષા લેવામાં આવે તો આગળના બધાએ 15 વર્ષ 20 વર્ષની જે મહેનત કરીને એ અજ્ઞાન ન પરિણામે જ્ઞાન કહેવાય, પણ તમને ગ્રેજ્યુએશનનું બિરુદ તો એનાથી ન મળે, ન મળે ને ન મળે. તમે કદાચ પ્રિલિમિનરીની અંદર ટોપ કરી લીધું, તમે કદાચ જે રિટર્ન એક્ઝામની અંદર તમે ટોપ કર્યા, પણ પર્સનલ ઇન્ટરવ્યૂની અંદર પાસ ન થાવ તો તમને આઈએએસ થવાની કે અધિકારી થવાની પદવી મળતી નથી. એમ જીવાત્મા પામરમાંથી મુક્ત થવા માટેની જ્યારે યાત્રા કરતો હોય ત્યારે અનેકવિધ માર્ગની અંદર જે પરીક્ષાઓ, સિદ્ધાંતો, આ સિદ્ધાંતો એ પરીક્ષા છે બધી ભગવાનની બાંધેલી. આ એક એક માપદંડ મેં પહેલે દિવસથી પણ શિક્ષાપત્રીમાં કીધું કે આ જે માપદંડ છે ને એ જીવાત્માને આંકવાનું, હું કયા માર્ગે છું ને કયા માર્ગે મારે ચાલવું છે એનું માર્ગદર્શન ગણો, માપદંડ ગણો તો એ આ શાસ્ત્ર છે. એ શાસ્ત્રની અંદર જે જે અવસરે જે જે સિદ્ધાંતો બતાવ્યા છે અને એમાંથી પાર કરતા કરતા પરિવર્તન થતા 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 છેલ્લે આ, કારણ કે કઠણમાં કઠણ આ છે. મહારાજ બોલવાના નથી, આમ તો બોલીને ગયા છે, પણ શાસ્ત્રરૂપી મહારાજની જ વાણી છે ને. શિક્ષાપત્રી હોય, સત્સંગી જીવન હોય, વચનામૃત હોય, ભગવાનની આજ્ઞા, મદરૂપમ મદ વાણી, મારું વાણી સ્વરૂપ ભગવાનની જ આજ્ઞા છે. પણ છતાંય આજે ઘણા એમ કે અમુક અમુક સિદ્ધાંતોની વાત આવે તો કે અમારે તો દેવને વફાદાર, એ કેમ એવું કહે છે? એવું નથી કે દેવનો મહિમા છે. જો દેવનો મહિમા હોય ને તો દેવની બાંધેલી મર્યાદાને અનુસરીને મહિમાને સ્વીકારે, પણ એવું નથી પોતાની રીતે સ્વીકારવું છે ને દેવ કંઈ પ્રત્યક્ષ થઈને બોલતા નથી, એટલે અહીંયા આગળ હેલું પડી જાય છે, એટલે અહીંયા એના ગુણ ગવાય છે.
કથાની અંદર પણ ઘણી વખત બાંધછોડ કરી શકાય, કથાની અંદર રૂપ પરિવર્તન કરી શકાય, અર્થના અનેક અર્થ થતા હોય તો એની અંદર પોતાને ગમતું ને ભાવતું બનાવીને પીરસાવી શકાય. અને ભોળી પ્રજા એને ખબર હોય નહીં, વાંચન ન હોય, સમજણ ન હોય, એટલે પછી પાછા ઉઠા ભણાવી શકાય. એટલે એવું પણ થઈ શકે. એટલે અહીંયા આગળ પણ સરળતા મળે, એટલે અહીંયા આગળ પણ મહિમાની વાતો બહુ ગણાવવામાં આવે. પણ અહીંયા આગળ જ્યાં ટોકવામાં આવે ને કે પેલા ખોટું છે, અધર્મ છે, આનું આચરણ ન કરાય, એટલે અહીંયા કાટું લાગે. એટલે અહીંયા કઠણમાં કઠણ. એટલે મહારાજ કીધું છેલ્લી બધાય ઉપાય પાસ કરતા કરતા તમે આવશો, પણ છેલ્લો ઉપાય આને જ્યાં સુધી પાર નહીં કરો ત્યાં સુધી અક્ષરધામના દરવાજા નથી ખોલવાના. નિર્વિવાદ વાત છે. મારા દાદા પરમ પૂજ્ય આચાર્ય શ્રી નરેન્દ્ર પ્રસાદજી મહારાજ ઘણી વખત રમૂજમાં એમ કહેતા કે અહીંયા આગળ તમારે જે કરવું હોય, કારણ કે અત્યારે તો શું કાવા દાવાના જમાના છે, કળિયુગ એક તો છે, કપટનીતિ, કૂટનીતિ, રાજનીતિ ઘણું બધું એની અંદર અત્યારે અસર થતું હોય. એટલે મહારાજ નરેન્દ્ર પ્રસાદજી મહારાજ કહેતા હતા કે આ જગતની અંદર ભલે તમે ફાવો, હા જગતની અંદર, કારણ કે કળિયુગનું પ્રધાનપણું છે. ભાગવતજી એમ કહે છે કે કળિયુગમાં ન્યાય ધર્મ બધું ગૌણ થતું જશે, અધર્મનું વધારે વ્યાપકપણું થશે. એટલે બની શકે કે ભાગવતજીના સિદ્ધાંત પ્રમાણે કળિયુગનો જેમ પ્રવાહ છે એમાં બધુંય વધશે. પણ એક વાત નિર્વિવાદ છે, બાપુજી નરેન્દ્ર પ્રસાદજી મહારાજ એમ કહેતા કે હું તો અક્ષરધામના દરવાજે ચોકી પહેરો કરવા બેહવાનો છું. આ નરેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રીના શબ્દો, હું દ્વારપાળ બનીને બેહવાનો છું અને હું મહારાજને આવશે એટલે કહીશ કે મહારાજ જો આનું આ વર્તન આવું હતું. પછી નિર્ણય ભગવાનનો છે, પણ એક વસ્તુ નક્કી છે કે જેવું હતું એવું કરીને બતાવીશ. અને મને વિશ્વાસ છે કે મારા દાદા, અને જો એવું ન હોય ને, તમે એમ કહો કે મહારાજ આ શિક્ષાપત્રી ઉલ્લંઘ્યા હતા અને છતાંય ધામમાં લઈ જાય તો શિક્ષાપત્રી ખોટી. જો શિક્ષાપત્રીનું ઉલ્લંઘન કર્યા છતાં પણ જીવાત્માને જો ધામ મળતું હોય ને તો શિક્ષાપત્રી ખોટી, શિક્ષાપત્રી લખનાર ખોટા. પણ એ સત્ય નથી વાલા ભક્તો. શિક્ષાપત્રી પણ સત્ય છે અને શિક્ષાપત્રીના લખનાર પણ સત્ય છે, માટે એનો સિદ્ધાંત પણ સત્ય છે. એનું જ્યાં સુધી અનુસરણ નહીં થાય ત્યાં સુધી જીવાત્માની ગતિ નથી થવાની. એટલે આ ત્રણેય જે સંકલ્પો મહારાજે ઉપાસના, ભક્તિ અને આશ્રયના સિદ્ધાંતો મહારાજે જે બતાવ્યા, ઉપાસના રૂપી ભગવાને પોતાના સ્વરૂપ પધરાવ્યા. મહારાજ કીધું એનો અનન્ય આશ્રય રાખજો. ભક્તિરૂપી મહારાજે શાસ્ત્રના વિધાનો આપણને આપ્યા અને એ આશ્રયની અંદર ભગવાનનું ભજન થાય. નવદા પ્રકારે પ્રેમ લક્ષણા ભક્તિ, ગુણ લક્ષણા ભક્તિ, દાસ્ય લક્ષણા ભક્તિ, અનેક પ્રકારના જે વિધાનો છે એમાંથી પોતાના સ્વભાવને અનુકૂળ જે આવતું હોય એવા ગુણ ગ્રહણ કરીને ભક્તિ માર્ગની અંદર અગ્રેસર થાઓ. ભગવાનનો મહિમા સમજો, છ અંગોનો મહિમા સમજો અને ભગવાનનો વધારે વિશેષ અનુરાગ થાય એના માટે કથા વાર્તા અને શાસ્ત્રોનું મહારાજે નિરૂપણ કર્યું. નાના મોટા પ્રશ્ન, આચરણ, વ્યવહાર વગેરેના આવે એના માટે વિધિ નિષેધના નિયમો બતાવ્યા. એટલે શાસ્ત્ર અને ભક્તિનું અંગ બતાવ્યું. અને છેલ્લે આશ્રયનું અંગ, એટલે માટે મહારાજે ધર્મકુળ આચાર્ય પદની સ્થાપના કરી. અને એટલું જ નહીં, રઘુવીરજી મહારાજ અને અયોધ્યા પ્રસાદજી મહારાજશ્રીની સ્થાપના કરી. મહારાજ કીધું એતદયોશ્ચ એતદ વંશાનામ કરિષ્યંતી આશ્રયમ તાન કૃષ્ણ ભગવાન દેહાંતે ધામ ધામ દેહાંતે નિશ્ચિકમ સ્વકમ. મહારાજ કે આમે આજે પધરાવેલા અયોધ્યા પ્રસાદ જે રઘુવીરજી મહારાજ છે, અને એતદ વંશાનામ, અને વંશનો નિર્ણય જગત નથી કરતું. વંશનો નિર્ણય વાલા ભક્તો આ નિર્વિવાદ છે. વંશ કોણો છે? વંશનો ધણી નક્કી કરે કે આ મારો વંશ છે.
જગત ભેગું થઈને કે આનો વંશમાં આને ગણીએ છે, તો એવું ન ચાલે. ચાલે એવું? તમારા કુળમાં એવું થાય છે? સમાજ ભેગો થઈને નક્કી કરે કે હવે આનો વારસ આ થશે, તમારે એવી વિલ કરી નાખે, સમાજ ઠરાવ કરે, તો તમે તમારી સંપત્તિ, મિલકત ને બધું જે પણ તમારી પાસે સત્કાર બધું આપી દો છો? એ વ્યવહાર જ નથી, એ સમાજનોય વ્યવહાર નથી, ધર્મનોય વ્યવહાર નથી. મહારાજે કીધું એ તદિયો એ તદ એમના વંશમાં વંશમાં, અને સત્સંગી જીવન આદિ ગ્રંથની અંદર બહુ વિસ્તારથી વર્ણન કર્યું છે કે કેવી રીતે આ પરંપરા ચાલશે, કેવી રીતે આ વંશવેની ચાલશે. અને એ પેઢીની અંદર જેમ ભગવાન સ્વામિનારાયણે અને પ્રબોધની એકાદશીનો દિવસ તમે કીધું એમ ત્રિવેણી સંગમ યુક્ત એ પણ દિવસ છે. ભગવાને મહાદીક્ષા ગ્રહણ કરી પ્રબોધની એકાદશીએ. ભગવાન સ્વયંનો પટ્ટાભિષેક જેતપુરની અંદર થયો ઉન્નળ રાજાના દરબારની અંદર, એ પણ પ્રબોધની એકાદશી. અને મહારાજે જ્યારે આચાર્ય પદની સ્થાપના કરી એ પણ એ જ સ્થાનની અંદર હતું, એટલે મહારાજે એને પણ પ્રબોધની એકાદશીનો દિવસ પસંદ કર્યો. અને એ એકાદશીના અને ત્યારથી મહારાજે જે પરંપરા કરી એ પરંપરાની અંદર આપણે ગૌરવવંતી લક્ષ્મીનારાયણ દેવ વડતાલ ગાદીની અંદર આચાર્ય પરંપરાની અંદર આચાર્ય શ્રી વિહારી લઘુવીરજી મહારાજ, આચાર્ય શ્રી ભગવત પ્રસાદજી મહારાજ, આચાર્ય શ્રી વિહારીલાલજી મહારાજ, આચાર્ય શ્રી શ્રીપતિ પ્રસાદજી મહારાજ, આચાર્ય શ્રી આનંદ પ્રસાદજી મહારાજ, આચાર્ય શ્રી નરેન્દ્ર પ્રસાદજી મહારાજ અને વિદ્યમાન આચાર્ય શ્રી Ajendraprasadji Maharaj આપણા ઉપર શિરછત્ર બનીને બેઠા છે. જે નાતો ભગવાન સ્વામિનારાયણ સાથે જીવાત્માને અખંડ જોડીને રાખે છે, એનો જેને હાથ પકડ્યો ને એને ભગવાન સ્વામિનારાયણનો હાથ પકડ્યો, એમાં જરાય અતિશયોક્તિ નથી. જેને એનો તિરસ્કાર કર્યો ને એને ભગવાન સ્વામિનારાયણનો તિરસ્કાર કર્યો. આ વાત સ્વયં પુરુષોત્તમ પ્રકાશાદી ગ્રંથની અંદર કર્યું છે. જેને એનું કર્યું સન્માન રે, એને અમારું કર્યું નિદાન રે, જેને એનો કર્યો દ્રોહ એને અમારો. આ બધું વાસ્તુ. અને મેં કીધું એમ ગવાય તો ઘણું છે. આ ઉત્સવ છે ને બધા બધા પ્રકારના ભક્તો કરવાના છે. આપણે કરીએ છીએ ને, પણ આપણે હૃદયથી કરીએ છીએ, કારણ કે આપણે એનું અનુસરણ કરીએ છીએ, એટલે આપણા માટે આ સાર્થક ઉત્સવ છે. ઘણા બધા ખાલી દેખાડવા માટે કરશે અને કરતાય હોય છે જગતની અંદર, નામે વાપરે, સ્વામિનારાયણનું નામ વાપરે, રામનું નામ વાપરે, કૃષ્ણનું નામ વાપરે, પણ સિદ્ધાંતનું જ્યાં સુધી અનુસંધાન નથી રાખતા ત્યાં સુધી ભગવાનના રાજીપાના અધિકારી નથી, મોક્ષના અધિકારી નથી. એટલે એવા બધાથી જેમ કેવલ સ્વામીએ છેલ્લે છેલ્લે બહુ સારી ટકોર કરી કે આપણી રક્ષા થાય, આપણે એને બદલી શકતા નથી. હમણાં અમે અંદર અમારે પ્રશાંતભાઈ બેઠા હતા, થોડી વાતમાંથી વાત નીકળી, મેં કીધું જો આમાંથી છે ને આ કળિયુગને બદલવાની સામર્થ્ય નથી તમારી, નથી અમારી, એવી જવાબદારી આપણને આપીએ નથી ભગવાને શાસ્ત્રોએ. કોઈ એવું નથી કીધું કળિયુગને બદલી નાખજો, પણ એટલું થાય કળિયુગથી રક્ષા કરજો, કળિયુગથી અમારી રક્ષા કરજો, અધર્મથી અમારી રક્ષા કરજો. અધર્મનો નાશ કરવા માટે ભગવાન શ્રી હરિ અનેક વખત અવતાર ધારણ કર્યો. લખ્યું ને એમાં કે ધર્મનું સંસ્થાપન કરવા માટે, અધર્મનું ઉચ્છેદન કરવા માટે સંભવામી યુગે યુગે. અને હજુ ભાગવતજી એમ કે જ્યારે કળી ઘોર અવસ્થાની અંદર કળિયુગ જ્યારે પ્રવર્તશે ત્યારે ભગવાન કલ્કી રૂપે અવતાર ધારણ કરીને પણ એ કળિયુગનો અધર્મનો સંહાર કરશે. પણ એ કામ એમનું છે, મારું કામ તમારું કામ એટલું છે કે આપણે જે મળ્યું છે ને એનું સંરક્ષણ કરજો, એને બચાવીને રાખજો.
આપણું રક્ષા થાય, આપણી આત્મકલ્યાણના માર્ગથી ભટકી ન જઈએ, મોક્ષ માર્ગથી પડી ન જઈએ, એનું અનુસંધાનને, એના અનુસંધાનના રક્ષણને માટે આ ત્રણ સંકલ્પને મહારાજે જેનો આપણે ઉત્સવ કરી રહ્યા છીએ, મંદિરો, શાસ્ત્ર અને આપણું ગુરુ પરંપરા એવી આચાર્ય પદ, એની અંદર પૂર્ણ શ્રદ્ધા વિશ્વાસને આશ્રય કરીને આપણે રહીએ તો મહારાજ એને પોતાના ધામના અધિકારી બનાવે છે. વધારે સમય નથી લેવો. આજે આપણે આ 3 દિવસની અંદર 2 દિવસ શિક્ષાપત્રી મહોત્સવ અંતર્ગત આપણે કથાનું શ્રવણ કર્યું. આપણે ભાવ શબ્દોથી આપણે પોતાનો ભાવ અહીંયા આગળ અને એને વાગોળતા રહેજો. સવારના સેશનની અંદર આપણે ધોલેરાવાસી મદન મોહનજી મહારાજ એમની સ્થાપનાની દિવ્ય કથા અને એ મહિમાની દિવ્ય કથાનું શ્રવણ કર્યું અને આપણે એ ઉત્સવને એ ધોલેરા મદન મોહનજી મહારાજ દ્વિશતાબ્દી મહોત્સવ તરીકે સમર્પિત કર્યો. અને અત્યારનું જે આપણું સત્ર એ આચાર્ય સ્થાપના એના દ્વિશતાબ્દી મહોત્સવ વર્ષ અંતર્ગત આપણે એને સમર્પિત કર્યું છે. હવે આવતીકાલે આ ત્રણેયને અનુસંધાનમાં રાખી આપણે દિવ્ય પંચકુંડી મહાપૂજા, હોમાત્મક મહાપૂજાનું આયોજન છે, એટલે બધા ભક્તો એનો લાભ લેજો. અને પરમ દિવસે આપણે ભાવ પૂજા શિક્ષાપત્રીની બધા સમૂહની અંદર પૂજન અને પાઠ કરીને આપણે લાભ પાંચમનો મેં કીધું અનેરો લાભ લઈ અને આ મહોત્સવને વિરામ કરશું. પણ આપણા જીવનની અંદર આ ઉત્સાહ કાયમ જળવાઈ રહે એવી ભગવાન આપણા સૌ ઉપર કૃપા વરસાવે એવી ભગવાન શ્રી હરિના ચરણારવિંદમાં પ્રાર્થના કરીએ. વિશેષ સમય ન લેતા, કંઈ વિશેષ બોલાઈ ગયું હોય, જો કે વડીલોની હાજરીમાં બોલવું એ અવિવેક છે, પણ આ જેમ એમ કીધું ને ઓડકાર, કેવલ સ્વામી બે ત્રણ વાત હારી કરી મને રહી ગયું, ઓડકાર નથી આવતો, ધરાણા નથી, કારણ કે ભાવ એવો છે ને અને એનો મહિમા એવો છે. આપણે ભાવ તો શું કહીએ, આપણા તો શબ્દો ટૂંકા જ પડે, પણ શ્રીજી મહારાજે જે એનો મહિમા, પદનો મહિમા, મૂર્તિનો મહિમા, શાસ્ત્રનો મહિમા જે ગાયો છે એને આપણે જેટલો કહીએ એટલો ઓછો થાય. પણ છતાંય આપણને એની અંદરથી અલ્પ, આપણે ચકલીની ચાંચ જેવું કામ છે. મહારાજે વચનામૃતમાં એક દ્રષ્ટાંત દીધું કે ગરુડ હોય ને એની ચાંચમાં એટલું પાણી આવે અને ચકલી હોય, મચ્છર હોય એની ચાંચમાં એટલું પાણી આવે. આપણી ભલે ચકલીની ચાંચ છે પણ એનાથી તૃપ્તિ થાય એટલું આપણે ગ્રહણ કરી લેવું છે. ખારું પાણી પીવું, પાણી કેવું ગ્રહણ કરવું છે? મીઠું વીરડીનું પાણી, ભલે અમારે જેટલું મળે એટલું, પણ એ મીઠું પાણી પીવું છે. અમારે અથાહ સમુદ્રનો પેલો માહોલ જોઈએ ને, ઘણા તે ઓહો હો હો પાણી કેટલું બધું છે પણ ખારું છે, શું કરવાનું? એ પાણીને શું કરવાનું? અથાહ સમુદ્ર છે, અથાહ સમુદ્ર. એમ વિજ્ઞાન એમ કહે કે 3 ભાગ તો આ પૃથ્વી ઉપર 3 ભાગ તો જળ જ છે, પણ અથાહ સમુદ્ર હોવા છતાં પણ ખારો છે, એને શું કરવું? એમ ભવસાગરની અંદર આપણે જે ભટકતો જીવાત્મા, આ સંસાર અસાર છે, સંસાર અતાક છે, એની અંદર અનેક બધા મોહ માયાના ને વૈભવના બધા સાધનો ને માન કીર્તિ યશ કીર્તિ બધા એની અંદર ઘણું બધું પ્રલોભનો છે, પણ બધું ખારું છે. એટલે ખારાની પાછળ આપણે પડવું નથી. આપણે તો સાત્વિક સત્ય અને જે સનાતન સુખ આપનારું, શાશ્વત સુખ આપનારું એવું સત્ય ધર્મને, ભક્તિને આપણે અનુસરવી છે ને એના માટે સત્સંગમાં કાયમ આપણે અગ્રેસર રહીએ, એની સાથે જોડાઈને રહીએ એવી ભગવાન આપણા સૌ પર કૃપા વરસાવે એવી પ્રાર્થના સાથે પરમ પૂજ્ય મહારાજશ્રીના ચરણારવિંદના વંદન કરી માતુશ્રી વતી સમગ્ર ધર્મકુળ પરિવાર વતી આપ સૌને અંતરના આશીર્વાદ આપી મારી વાણીને વિરામ આપો. બોલો સ્વામિનારાયણ ભગવાન.